જનજાતિના પ્રમાણપત્ર કાઢવા માટે લોકોને થતી મુશ્કેલીનું નિવારણ લાવવા બાબતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તાપી જિલ્લાના નિઝર તાલુકા મામલતદાર કચેરીએ જનજાતિ પ્રમાણપત્ર કાઢવા માટે લોકોને થતી મુશ્કેલીના નિવારણ લાવવા માટે મોટી સંખ્યામાં યુવાનો અને વડીલોએ ઉપસ્થિત રહી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. જનજાતિ પ્રમાણપત્ર કાઢવા માટે સરકાર દ્વારા જે પુરાવાઓ રજૂ કરવાના હુકમ કર્યા છે, જે પુરાવાઓ અન્ય લોકોથી રજૂ થઈ શકે તેમ નથી. આર્થિક રીતે પછાત વર્ગનો વિસ્તાર હોવાથી પચાસ ટકા લોકો આજે પણ અશિક્ષિત હોવાને કારણે લોકો પાસે યોગ્ય પુરાવાઓ નથી, જેથી કરીને અશિક્ષિત પ્રજાને જનજાતિ પ્રમાણપત્ર કાઢવા માટે ભારે મુશ્કેલી પડી રહી છે. લોકોની પડતી મુશ્કેલીને દૂર કરવામાં આવે તે માટે અતુલભાઈ વળવીએ યુવા અને વડીલોનો સંપર્ક કરી નિઝરના સેવા સદન કચેરીએ પહોંચી લોકોને પડતી મુશ્કેલીનું નિવારણ લાવવા માટે મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી, જેથી લોકોને પડતી મુશ્કેલી બાબતે જવાબદાર તંત્ર ધ્યાન ધરવામાં આવે તે જરૂરી બન્યું છે.
જય આદિવાસી. આજે આમુ તાલુકા સેવા સદન અ, નિઝર ખાતે જાતિ દાખલા में જે મુશ્કેલી આવતી હા તે બાબતે મામુ હું અહીં આવેદન દા આલા નકલ રવાના કલેક્ટર, રાજ્યપાલ અને બિરસા મુંડા ભવન ગાંધીનગર કઈ હી का આમાં જો વિસ્તાર है નિઝર તી આર્થિક રીતે પછાત વિસ્તાર है, શિક્ષણ भी કમી है, તેલસે भी नहीं મિલે અને ખેતી भी નહીં મિલે, આમાં ખેતી જમીન भी નહીં મિલે. ત્યાં કારણો કે અમને ડોક્યુમેન્ટ પૂરા ના રહેતા તો અમને જાતિ દાખલો કાઢી દેવું અમને આવતો. અને અ, તંત્ર એ ક્યાં આખે હે કા સ્થાનિક જે તુમા રહેવાસી હે તો પુરાવો લાવાય કી અમુક બાંગ્લાદેશ ને આલા કામા ગામે કામા વિસ્તાર એવું એગા ઉઠમ બી વેરી તે બી તપતી તળીપ ને ઉઠીને તપતી તળીપ જ બોહો. અમુ હિને સ્થાનિક હે, અમુ કેટલો પુરાવો દેજે કે અમુ હિને હે કી અમુક પાકિસ્તાન ને હે કે બાંગ્લાદેશ ને હે. અને આમાં પોયરે અગર આમાં પોયરાન જાતિ દાખલો નહીં નીકે કે શિક્ષણ में કેડમાં જાવતો રે અને ફાચે આખતા કે આદિવાસી પોયરે ગલત રસ્તા પર જાતે हैं. ત્યાં કારણ તો જાય અપણ રીતો માહું ગલત રસ્તા પર જાનારો જાય તા એ આ સમસ્યા કાવી નિરાકરણ આવે અને આમાં પોયરા શિક્ષણ હુદરે અને આમાં પોયરા ભવિષ્ય હારો રે એ આમાં માંગણી હાય. જય આદિવાસી.